થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, જેમાં અમદાવાદીઓ પણ આગળ છે. Ahmedabad ના શહેરીજનો દ્વારા ન્યૂ યરની ઉજવણી કરવાની તૈયારીઓ કરી લેવામાં આવી છે. તેની સાથે સાથે Ahmedabad પોલીસે પણ સુરક્ષાને લઈને કમર કસી લીધી છે, જેમાં પોલીસ દ્વારા શહેરના મુખ્ય બે વિસ્તાર માટે ન્યૂ યર સેલિબ્રેશનનું કેન્દ્રબિંદુ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પોલીસે ખાસ પ્રકારની એક્શન પ્લાન તૈયાર કર્યો છે.
Ahmedabad ના એસજી હાઈવે અને સીજી રોડને પોલીસ તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આ વિસ્તારમાં રાત્રિના સાત વાગ્યા પછી નો વેહિકલ ઝોન તરીકે જાહેર કરી દેવામાં આવશે, જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે. આ માટે ટ્રાફિક પોલીસ દ્વારા ખુદ ટ્રાફિક કમિશનર, બે ટ્રાફિક એસીપી, છ પીઆઈ, આઠ પીએસઆઈ, બસો એંસી ટ્રાફિક જવાનો અને પચાસ ટ્રાફિક બ્રિગેડને વ્યવસ્થા માટે મૂકવામાં આવશે.
સીજી રોડ અને એસજી રોડ આ બે મુખ્ય કેન્દ્ર બિંદુ છે જ્યાં લોકો મોટાભાગે ભેગા થાય છે અને ઉજવણી કરતા હોય છે. અને એસજી રોડ ઉપર જે સરખેજ ગાંધીનગર હાઈવે છે, એના ઉપર જે પાર્ટી પ્લોટ્સ છે, જે ક્લબ્સ છે, એના ઉપર ખાસ કરીને લોકો આવતા હોય છે. ફાર્મ હાઉસીસ છે Ahmedabad શહેર વિસ્તારમાં, Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાં પણ લોકો જતા હોય છે. એ તમામને ધ્યાનમાં રાખીને એ ટ્રાફિકનું અલગ બંદોબસ્ત રાખવામાં આવી છે.
જ્યારે આ વર્ષના અંતે ખાનગી ક્લબો અને હોટલો દ્વારા પરમિશન પણ માંગવામાં આવી હતી, જેમાં પોલીસ તંત્ર દ્વારા કુલ બાવીસ અરજીમાંથી ફક્ત અગિયાર અરજી મંજૂર કરવામાં આવી છે. આ સાથે પાર્ટી કરવાના બહાના હેઠળ જુવાનિયાઓ દ્વારા દારૂ કે અન્ય નશીલી પદાર્થોનું વ્યસન પણ કરવામાં આવે છે અને આવા વ્યસનને કારણે રાત્રે એક્સિડન્ટ જેવી ઘટના ન બને તે માટે સ્થાનિક પોલીસ સાથે ગ્રામ્ય પોલીસની પણ મદદ લેવામાં આવી છે, જેમાં કુલ ચાર એસીપી, બાર પીઆઈ, ત્રણ પીએસઆઈ, સાતસો પંચોતેર જેટલા પોલીસ જવાનો અને બસો છોતેર જેટલા હોમગાર્ડ. આ ઉપરાંત સેટેલાઇટ, સોલા, વસ્ત્રાપુર, આનંદનગર અને સરખેજ પોલીસ સ્ટેશનના સ્ટાફને સ્ટેન્ડ બાય મૂકી દેવામાં આવશે. આ ઉપરાંત પોલીસ દ્વારા એક ખાસ ટુકડી પણ બનાવવામાં આવી છે, જેઓની પાસે બ્રેથ એનાલાઇઝરનું મશીન પણ આપવામાં આવશે કે જેથી તપાસ કરી શકાય કે વ્યક્તિએ નશીલા પદાર્થોનો નશો કર્યો છે કે નહીં.
નશા કરીને જે તમે જે વાત કરી એના માટે બ્રેથ એનાલાઇઝર સાથે ટ્રાફિક પોલીસના અધિકારીઓ અને કર્મચારીની ટુકડીઓ ખાસ બનાવવામાં આવી છે અને Ahmedabad ગ્રામ્ય અને Ahmedabad શહેર પોલીસ બે સંકલનમાં રહી આ તમામ કાર્યવાહી કરવામાં.
દર વર્ષની જેમ આ વર્ષે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, ત્યારે જોવાનું રહેશે કે પોલીસનો આ એક્શન પ્લાન કેટલો એક્શનમાં આવે છે. કેમેરામેન મહેશ મકવાણા સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad.